જય સિયારામ. ગુજરાતી પિક્ચરના આપણે અભિનય સમ્રાટ જેને કહીએ એવા ઉપેન્દ્ર ત્રિવેદી સરજી, કે જેને અઢળક ફિલ્મો, જેના વગર અમુક ગુજરાતી ફિલ્મોની ને અમુક જે પાત્રો, જેમ કે વીર માંગણાવાળા, જેસલ જાડેજા, અમુક પાત્રોની કલ્પના કરવી મુશ્કેલ થઈ જાય. ગુજરાતી પિક્ચરને એક નવું આપનારા આપણા એવા ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, આપણે સાંભળીએ કે એ એના જીવન અને લોકોને જીવન વિશે કેવી કેવી વાતો કરેલી છે. અને સાથે આપણે એ પણ સાંભળશું, વિડીયોમાં લાસ્ટ સુધી બનેલા રહેજો, કે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ સાથે એમને એની અમુક યાદો શેર કરીને અમુક જે જેના જીવનના છેલ્લા સમયમાં અમુક જે ગીતો ગાયાના જે વાતો કરી આપણે આજના વિડીયોમાં એ જોશું ને સાંભળશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બનેલા લેજો અને કોમેન્ટને સબસ્ક્રાઈબ કોમેન્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. એટલે સાંભળીએ આપણે અને દર્શન કરીએ આપણે છેલ્લા ઉપેન્દ્ર ત્રિવેદી સરના.
હવે સુર ચડાવીને ગાઓ.
હમ.
કે કુડા સુખની વાતો મેલો રે, કુડા સુખની વાતો મેલો રે, એ સુખડા એ તો દીધા રે દગા, માટે હું તો હાલ્યો દુઃખની વાટે, એ જ વાટે રે દુખડા મારા સાચા રે સદા, એ કુડા સુખની વાતો મેલો.
કેવા લોક શિક્ષકો.
અને મને તમને એક બે દુહા કાગના મને બહુ ગમે છે, તમે સાંભળો પણ મને ગાવાનું મન થાય તમારા માટે કે કે જોને ગણ કરેલ ગોખ્યા કરે અને અવગણ ભૂલી જાય, કાગા કાગા ઈ કહેવાય, એ જોને મોટા મનના માનવી. અને કમતિયાને લાખું કરો તો એક દી ઉડપ થાય, પછી ભવના ભૂલી જાય, એ ઓલા કરેલ ગણને કાગડા.
ઓ હમ.
હા, એટલે હવે એ વાત હવે પાછું આવવું મુશ્કેલ છે.
હા, રૂપ, રસ, ગંધ.
એની એટલે શું છે કે જીવનમાં જ્ઞાન છે તેનો જો ઉપયોગ નથી તો એ જ્ઞાન માત્ર માહિતી છે.
હમ. બરાબર.
એ જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરી શકાય?
હમ.
એક તો શરીરની મર્યાદાઓને કારણે ઘણીવાર માણસ પોતાની મહત્વાકાંક્ષાઓ જતી કરતો હોય છે. મહત્વાકાંક્ષાઓ જતી કરવાનો અર્થ એમ થાય છે કે એક અર્થ છે માયા, મોહ અને તૃષ્ણાનો ત્યાગ, એ બરાબર છે. એક એનો અર્થ એવો થાય છે. બીજું, જીવનના રસમાંથી નિવૃત્તિ. જીવનમાંથી જો રસ ઉડી ગયો તો તમારી પાસે જ્ઞાન ગમે એટલું હોય, ભક્તિ ગમે એટલી હોય, પણ તમને પાસે કર્મ જો ન હોય તો મનુષ્ય વનસ્પતિ જેવો થઈ જાય છે. કર્મ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ઈશ્વર તમારી પાસે કરાવે છે. તમારી પંચેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો સાથે કામ પાડે છે. પંચેન્દ્રિયો જે છે, રૂપ, રંગ, રસ, ગંધ, સ્પર્શ, સ્વાદ, અને છેવટે જ્ઞાનેન્દ્રિયો જે છે જે તમને અનુભવ પહોંચાડે છે, એને પ્રવૃત્ત રાખે છે. પછી કાળે કરીને એક એક કરીને એ ક્ષીણ થતી જાય છે. ક્ષીણ થતા થતા છેવટે ચેતના ઓલવાઈ જાય છે. પણ ત્યાં સુધી માણસે જો જીવવો હોય તો આનો ત્યાગ કરીને ગુફામાં બેસી જવાની જરૂર નથી. એ બેસી જાઓ કે ના બેસો, બેસશો તોય તમારું આયુષ્ય પૂરું થવાનું છે અને કર્મ કરો તો પણ પૂરું થવાનું હોય.
વાહ.
પણ કર્મનો આનંદ છે. કર્મનો આનંદ, કર્મમાં જો આનંદ ન હોય, કર્મ લય ન હોય, તો પછી કર્મ એક વૈતરું બની જાય છે, મજૂરી બની જાય કર્મ.
હમ હમ
કર્મ જ્યારે મજૂરી બની જાય ત્યારે એ પછી એનો આનંદ નથી લઈ શકતો. કર્મમાં આનંદ, આ ઉંમરે જો હું વન મેન શો કરતો હોઉં તો મને એમાં આનંદ છે.
હમ
મારું મળતર શું છે કે વળતર શું છે એ ગૌણ બની જાય છે.
હમ
પણ હું એટલો વખત જીવી લઉં છું, હું જીવી લઉં છું એ માત્ર પ્રશંસા માટે નહીં કે તાળીઓના ગડગડાટ સાંભળવા માટે નહીં, પરંતુ એટલો સમય મારી સર્વે શક્તિઓને એકાગ્ર કરી હું એ સમયે રસની અનુભૂતિ કરું છું.
હમ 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 વાહ.
એ રસની અનુભૂતિ કરવા માટે પણ જો માણસ જીવનમાંથી રસ ઉડી જાય, બે ટાઈમ જમે,
હમ હમ
ખાય પીએ, સવારને સાંજનો સૂર્યોદય ને સૂર્યાસ્તનો ઇંતજાર કરે, એ એનું કામ નથી.
હમ હમ
અને જો એનું કામ હોય કે હું આટલું જ કરવા માંગુ છું તો એની મજબૂરી છે.
હમ
શક્ય હોય એટલું એને કંઈ ને કંઈ કામ કરવું જોઈએ.
હમ
અનુકૂળતા હોય તો દાન કરો. પણ જ્યારે જ્ઞાનીઓને તમે જુઓ છો કે સંસારમાંથી નિવૃત્તિને સાધુ બની જાય છે,
હમ હમ
પછી શા માટે તેઓ પોતાની પ્લેટિનમ તુલા કરાવે કે સુવર્ણ તુલા કરાવે અને સામૈયા કાઢે અને શોભાયાત્રાઓ કાઢે છે, કારણ કે જ્ઞાનથી એને સંતોષ થતો નથી. હવે એ જ્ઞાનનો ઉપયોગ બીજો પણ છે. એ પછી ખેડૂત મટીને માળી થઈ જાય છે. ખેડૂત જેમ અનાજ વાવે તેમ માળી છોડનો ઉછેર કરે છે. પોતાનું જ્ઞાન બીજામાં સંક્રાંત કરવું કે વાવવું એ પણ જ્ઞાનીઓનું, વિદ્વાનોનું એક કાર્ય રહ્યું છે. એ કાર્યના કારણે એ જીવંત હોવાનો પોતે પણ આભાસ કરે છે કે હું બીજું સર્જન કરી શકું છું. માત્ર ધર્મ જે લીધો છે મેં તે અજપા જાપ કરી રહ્યો છું તે ઈશ્વરના એ બરાબર, પણ ઈશ્વર કયા સ્વરૂપે મને મળે છે? તો કર્મના સ્વરૂપે રસ દ્વારા બીજા મનુષ્યોમાં મારી શક્તિઓ વાવવામાં મને મળે છે. એ વિદ્યાદાન કરવામાં કરે છે. ઘણા લોકો જરૂરિયાતમંદોની સેવા કરે છે, ઘણા વૃદ્ધોની સેવા કરે છે. જેને જે માણસ જ્યાં બેઠો છે ત્યાંથી કંઈ ને કંઈ કરવાની ઈચ્છા થાય છે, એ ઈચ્છા કર્મમાં પ્રવૃત્ત થવાની એની પોતાની એક.
મિત્રો, તમે જોયું વિડીયોમાં કે જીવન વિશે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબે ઘણી ઘણી સારી એવી વાતો કરી. એના જીવનના છેલ્લા સમયમાં એ કીધું કે તમે તમારા કર્મને મહત્વ આપો, અને ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબને જે ગીતો ગવરાવ્યા, જેની યાદોનું સ્મરણ કર્યું, એ આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના એવી ધરોહર છે કે જે હંમેશા આપણી સાથે રહેશે. આપણી એ ધરોહર છે, આપણું એ રત્ન છે કે જેને આપણે આવી સરસ સરસ ગુજરાતી ફિલ્મો આપી છે. આપણે એને ચાલો યાદ કરીએ, એમને શ્રદ્ધાંજલિ આપીએ અને કોમેન્ટમાં જરૂર કરે લખજો ઓમ શાંતિ ઓમ ઉપેન્દ્ર ત્રિવેદી સરને કે જય સિયારામ. તમને જે પણ મજા આવે કોમેન્ટ જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરજો કરી નાખજો. બસ આવા વિડીયો સાથે જ મળીશું, ત્યાં સુધી કલ્પેશ ગમારાના શરણે જય સિયારામ.